તલોદમાં ઈકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં મંગળવારના બપોરના સમયગાળામાં ટાવરથી ટીઆર ચોકની વચ્ચે જીબી પાસેના વિસ્તારમાં ઈકો કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર થયેલ અકસ્માતમાં મહેલાવ ગામના બાઇક સવાર યુવક નટવરસિંહને અકસ્માતમાં ગંભીર ઇજાઓ થતાં તલોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેઓને વધુ સારવાર માટે હિંમતનગર ખસેડાયા હતા, જે અંગેની ફરિયાદ તલોદ પોલીસ મથકે નોંધાઈ હોય, જે તલોદ પોલીસે કાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.